કોંગ્રેસના એક ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું.
આજે ઉમેદવારી ફોર્મ ડાવોલના ને બે ગામોને ગઠબંધન થયેલું હતું, ડાવોલને ડાલીસાને. પણ અમે કહ્યું હતું કે ભાઈ તમારે તમે આવા લોકોને પેધવાડો છો શા માટે? તમે પૈસા આલી આલી અને આવા લોકોને જો પેધવાર છો તો આ તાલુકાની પરિસ્થિતિ શું થશે? આ તાલુકાનું રાજકારણ કેવી રીતે ચાલશે? પૈસાથી જ ચાલશે એકલું? અને પૈસાથી જ આ ધંધો કરવાનો હોય તો પછી ચૂંટણી જ ના કરો ને. અમે તો કહીએ છીએ કે આ ચૂંટણી જ ના કરો, પણ આ ધંધા તમારે જો કરવાના હોય અને પચીસ પચાસ જણાનું ટોળું ભેરું કરી અને પેલાને વચ્ચે લઈ જઈ અને પેલું એ કરવાના હોય તો આ બરાબર વ્યાજબી નહીં.
ખેરાલુ નગરપાલિકામાં પણ બે ત્રણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા, શું કહેશો?
એટલે ભાઈ આ બધું છે ને, આ બધા ભાજપવાળા હોય આવું ને એ એ કગરીને કોંગ્રેસ જોડે મેન્ડેટ લઈ ગયા હતા, એ જ એ એ લોકો પાછા વળી ત્યાંથી મેન્ડેટ પાછું ખેંચ્યું. બોલો, આવા આવા લોકો છે, આવા લોકોને પ્રોત્સાહન ના લો. લોકો લોકો પૈસા લઈને ટેવાઈ ગયા છે અને પૈસા લઈ અને આ તાલુકાની માં ફરાય છે. આ તાલુકાને વ્યવસ્થિત રાખવું હોય તો આ ધંધામાંથી બીજેપી હોય કે કોંગ્રેસ, બધા નીકળી જવું પડે. આ ધંધો ના કરાય કોઈ દાડો. આ ધંધો કરીને ઉપરથી આખા તાલુકાની માં ભરાઈ જાય છે. અરે બીજો શીખે, ત્રીજો શીખે, ચોથો શીખે, આ ધંધા કરવાના છે. ભીખાભાઈ એમને મૂકું છું કે આવા ધંધા ના કરો યાર. તમે તાલુકાના આગેવાન છો, આગેવાન તરીકે તમે આ ધંધા કરો એ ચાલતું છે યાર.